અશોકભાઈ જયંતીલાલ પટેલ ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના બી.આર.સી. કો-ઓર્ડીનેટર તરીકે પોતાની ફરજ બજાવી રહ્યા છે. જેઓ ગુજરાત રાજ્યના પ્રતિનિધિ તરીકે છત્તીસગઢ મુકામે પાવર લિફ્ટિંગ તેમજ બેન્ચ પ્રેસ સ્પર્ધામાં ભાગ લઈ બેન્ચ પ્રેસ સ્પર્ધામાં સિલ્વર મેડલ મેળવી સમગ્ર ભરૂચ જિલ્લાનું નામ રોશન કરેલ છે. જે બદલ સ્વતંત્ર દિન નિમિત્તે વાલિયાના સીતારામ સેવા ટ્રસ્ટ ખાતે યોજાયેલા જિલ્લા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં વન અને પર્યાવરણ માનનીય મંત્રી મહેશભાઈ પટેલના વરદ હસ્તે પ્રશસ્તિ પત્ર તેમજ ટ્રોફી દ્વારા વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. આ તબક્કે માનનીય ગૌરાંગ મકવાણા આઈ એ એસ કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ ભરૂચ, માનનીય યોગેશ કાપસે આઈએએસ જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પંચાયત ભરૂચ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ સમિતિ ભરૂચ, મહેમાન સચિન શાહ દ્વારા દેશના ભાવિ ઉમદા નાગરિકોનું ઘડતરમાં ઉત્કૃષ્ટ સેવા પ્રદાન કરી રાષ્ટ્રની ગરિમા વધારવામાં સહભાગી બની રહે તેવી શુભેચ્છા સહ નેતા તેવી શુભેચ્છા સહ તેના ઉજ્જવળ ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી હતી.
આભાર. માનનીય મંત્રીશ્રી અને અન્ય તમામ મહાનુભાવોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. પરેશ વિસર પરેડ વિસર્જન બાદ માનનીય મંત્રીશ્રી અને અન્ય મહાનુભાવો વૃક્ષારોપણ માટે પ્રસ્થાન કરે એવી વિનંતી કરું છું અને વૃક્ષારોપણ બાદ આ કાર્યક્રમનું સમાપન થનાર છે. ત્યારે આજના જિલ્લા કક્ષાના ઓગણએંશીમાં રાષ્ટ્રીય પર્વની ઉજવણી.